વિસાવદર પેટાચૂંટણીમાં આમ આદમી પાર્ટીનો વિજય થતાં રાપર આમ આદમી પાર્ટી પરિવાર દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી. વિસાવદર વિધાનસભા પેટાચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની આજ રોજ ભવ્ય જીત થતાં રાપર તાલુકા આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ભવ્ય ઉજવણી કરી હતી. શહેર અને તાલુકાના કાર્યકરો એકત્રિત થઈને ઢોલ નગારાના તાલે નાચગાન કર્યું હતું. વિજયની ખુશીમાં કાર્યકરોએ આસપાસના વિસ્તારમાં વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની જીત થતાં કાર્યકરોએ ઉજવણી કરી હતી. વિજયની ખુશીમાં કાર્યકરોએ વિસ્તારમાં મીઠાઈની વહેંચણી કરી એકબીજાને મીઠાઈ ખવડાવી શુભેચ્છાઓ આપી હતી. આ જીત સાથે રાપર તાલુકાના આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં નવો જોશ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. આ વેળાએ તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ સુરેશ મકવાણા, શહેર આમ આદમી પાર્ટી પ્રમુખ કાંતિલાલ ગોહિલ, ભરત ગોહિલ, હરેશ ઠાકોર, વિજય ઠાકોર, રામજીભાઈ ગોહિલ સહિતના કાર્યકરો જોડાયા હતા. ઉજવણી સાંજે 6 વાગ્યાના અરસામાં કરવામાં આવી હતી. આ વિશે વધુમાં સાંભળીએ તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ સુરેશ મકવાણા પાસેથી.
નમસ્કાર, હું સુરેશભાઈ મકવાણા, એડવોકેટ અને આમ આદમી પાર્ટી રાપર તાલુકા પ્રમુખ. મિત્રો, આમ આદમી પાર્ટીની આજ ગોપાલ ઇટાલિયાની વિસાવદરની અંદર જીત થઈ. ખરેખર ઐતિહાસિક જીત છે. આજે લોક અને તંત્ર વચ્ચેની જે લડાઈ હતી એમાં લોકો જીત્યા છે, તંત્ર હાર્યું છે. ભારતીય જનતા પાર્ટીએ તમામ પ્રકારના કાવતરા કર્યા અને તમામ પ્રકારે ગોપાલ ઇટાલિયાને હરાવવા માટેના પ્રયત્ન કર્યા. દારૂ વેચ્યા, માંસ મટન દીધા, પૈસો દીધો, પરંતુ આ તમામ પોલીસની દાદાગીરી કરાવી, તમામ પ્રકારના આવી રીતના પ્રયત્નો કરવા છતાં આજ આમ આદમી પાર્ટીના એક લીડર નેતા એવા ગોપાલભાઈ ઇટાલિયાની આજે જીત થઈ છે. 17,521 મતથી, એવડી મોટી એક લીડથી. આજે એક આ લીડ એવું દર્શાવે છે કે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીનું પ્રભુત્વ વધી રહ્યું છે. ભલે તમે દિલ્હીની અંદર આમ આદમી પાર્ટીને હરાવી હોય, પણ ગુજરાતની અંદર એક દિવસના સમયે આમ આદમી પાર્ટી ચોક્કસ રાજ કરશે, 100% નક્કી છે. અને આ તમામ તંત્ર જે ગુંડાગર્દી રાજ હોય કે પોલીસ તંત્ર હોય, તમામની સામે લોકોની જીત થઈ છે. વિસાવદરના લોકોની જીત થઈ છે અને સમગ્ર ગુજરાતની અંદર ગામો ગામ, અંતરિયાળ વાંઢ વિસ્તાર સુધી આ ગોપાલ ઇટાલિયાની જીતથી એક ખૂબ સરસ મજાનો સંકેત ગયો છે કે આમ આદમી પાર્ટીને ગુજરાતમાં જીતવું અશક્ય નથી, પરંતુ શક્ય છે. અને આવા નીડર જો નેતા ખરેખર વિધાનસભામાં જાય તો ખરેખર વિધાનસભામાં ગોપાલ ઇટાલિયા બોલશે અને વિધાનસભા ડોલશે. આજ ગોપાલ ઇટાલિયાની ઐતિહાસિક જીત થઈ છે. મારા માટે તો ડબલ ગૌરવની વાત છે, કારણ કે મારે આજે મારો જન્મદિવસ છે. જન્મદિવસના દિવસે આજે આમ આદમી પાર્ટીએ મને એક ગોપાલ ઇટાલિયાના જીતની એક ખૂબ સરસ ભેટ આપી છે. અસ્તુ, ભારત માતા કી જય.
વંદે વંદે ચોરોं से
માતરમ. માતરમ. હમ લડેંગે ચોરોं સે.